માણસને ઘણીવાર ખબર જ નથી પડતી કે ક્યાં અટકવું અને ક્યાં દોડવું. મારા બાપાએ આની ચોખ્ખી સીમારેખા દોરી આપી છે. એ કહે છે કે 3 બાબતમાં સંતોષ માનવો અને 3 બાબતમાં ક્યારે સંતોષ ન માનવો. સંતોષ ક્યાં માનવો? અહીંયા બસ કરી દેવું. એક, પોતાની પત્ની. પોતાની પરણેતર જેવી હોય એવી, એનાથી જ રાજી રહેવું. બીજાની પત્ની સામે મીટ માંડવી એ પાપ છે. ભોજન. થાળીમાં જે રોટલો અને છાશ મળી એ અમૃત સમજીને ઓડકાર ખાઈ લેવો. બીજાના ટિફિનમાં શું છે એ જોવા ન જાવું. ધન, પૈસા. મહેનત કરીને જે મળ્યું એમાં રાજી રહેવું, હાય હોય કરવી નહીં. સંતોષ ક્યાં ન માનવો? અહીંયા ભૂખ્યા રહેવું. એક, અભ્યાસ, જ્ઞાન. ભણવામાં કે નવું શીખવામાં ક્યારે એમ ન કહેવું કે મને બધું આવડી ગયું. જ્ઞાનનો દરિયો અખૂટ છે. જેટલું લેશો એટલું ઓછું પડશે. જપ, ભક્તિ. ભગવાનનું નામ લેવામાં ક્યારેય થાકવું નહીં. માળા ફેરવવામાં આળસ ન કરવી. દાન. દાન આપવામાં ક્યારેય સંતોષ ન માનવો. જેટલું અપાય એટલું આપતા લેવું, કારણ કે સાથે આ જ આવવાનું છે. સોનું ગટરમાંથી પણ લેવાય. બીજી એક સોનેરી વાત, ચાણક્ય કહે છે કે વિષમાંથી પણ અમૃત લઈ લેવું. જો સોનાનો દાગીનો ગટરમાં કે ગંદકીમાં પડ્યો હોય તો આપણે ઉપાડી લઈએ કે નહીં? હા ભાઈ, એમ જ જો કોઈ નીચ કે નાના માણસ પાસે પણ ઉત્તમ જ્ઞાન કે કોઈ સારી કળા હોય ને, તો શરમ રાખ્યા વગર એના પગે લાગીને પણ શીખી લેવું. ગુણ ગમે ત્યાંથી મળે લઈ લેવો. દુશ્મન પાસેથી પણ જો કંઈક સારું શીખવા મળે ને, તો એને ગુરુ માનવામાં નાનપ નહીં અનુભવવાની. એટલે ભાઈ, સારા ગુણોના ગ્રાહક બનજો અને મન મોટું રાખજો. જે શીખતો રહેશે એ જ જીતતો રહેશે. મારી વાત સાથે સહેમત છો તો એક લાઈક ખાસ કરજો. જય દ્વારકાધીશ.